સુરત પોલીસ કમિશનરે ગરબા આયોજકો સાથે બેઠક યોજી સુરક્ષા વ્યવસ્થા અંગે માહિતી પૂરી પાડી. આગામી નવરાત્રી દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસે ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. આ સંદર્ભે શહેર પોલીસ કમિશનર અને અન્ય પોલીસ અધિકારીઓએ શહેરના મોટા ગરબા આયોજકો સાથે બેઠક યોજી હતી, જેમાં પોલીસ અધિકારીઓએ ગરબા સ્થળોએ કરાયેલી વ્યવસ્થાની માહિતી લીધી હતી. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે નવરાત્રીના કાર્યક્રમોમાં સ્થળોએ નિયમ મુજબ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. Entry exit gate, parking, C C T V અને અન્ય વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ મુખ્ય કાર્યક્રમ સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. લોકો અને વાહનોની ક્ષમતા અનુસાર બોર્ડ પણ ફરજિયાત રીતે લગાવવાના રહેશે. ગરબાના સ્થળોએ અથવા ભીડભાડવાળા સ્થળોએ મહિલાઓની છેડતી, પિકપોકેટિંગ અને સ્નેચિંગના બનાવો અટકાવવા સામાન્ય લોકોની જેમ સાદા વસ્ત્રોમાં પુરુષ અને મહિલા પોલીસ કર્મીઓની ટીમ પણ ખેલૈયાઓની સાથે રહેશે. રાત્રિના સમયે લોકોની અવરજવર વધતી હોવાથી ટ્રાફિક પોઈન્ટ કાર્યરત કરવામાં આવશે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
કઈ સંકલન રહે છે, જેથી ત્યાંની નાની મોટી વ્યવસ્થાઓ, મંજૂરી લેવાના હોય, ગવર્મેન્ટના કોઈ ગાઈડલાઇન્સનું પાલન, અમારી કોઈ સૂચના હોય, એની કોઈ રજૂઆતો હોય તો સતત અને સારા સંકલન જળવાય, આ પ્રકારના અમે લોકો એક મેન્ટેનની વ્યવસ્થા કરી છે. અને પૂરી અમે ઉમ્મીદ છે કે ખૂબ સારી રીતે તમામ અમારા તહેવારો છે સુરત.